જય શ્રી કૃષ્ણ, જય જયા પાર્વતી માં. આજે જયા પાર્વતી વ્રતનો ત્રીજો દિવસ. કુમારિકા દીકરીઓ માતાજીની પૂજા કરી રહી છે. કંકુ, અબીલ, ગલાલ, ચોખા, નાગલા, ચુંદડી આ બધું ચડાવી રહી છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમો. યા દેવી સર્વભૂતેષુ પાર્વતી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. દીકરીઓ પૂજા કરી રહી છે. પછી હવે આપણે ભગવાનની આરતી કરશું, માતાજીની અને મહાદેવજીની. આપણે જયા પાર્વતી વ્રત કરી રહ્યા છીએ તો આપણે ભગવાન અને માતાજીની બંનેની આરતી કરીશું. જય મા જયા પાર્વતી માતા. દીકરીઓની દરેક મનોકામના પૂર્ણ કરજો. ઉતારો આરતી.
તમારી સેવા, ખોલો મારા
રુદિયાના તાળા.
ફૂલ રે ચડાવું શિવજી, ફૂલ નથી ચોખા, એ ફૂલ ભમરાએ બોટિયા, શિવજી શંકર ભોળા કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. ચોખા રે ચડાવું શિવજી, ચોખા નથી ચોખા, એ ચોખા ચકલાએ બોટિયા, શિવજી શંકર ભોળા કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. જળ રે ચડાવું શિવજી, જળ નથી ચોખા, એ જળ માછલાએ બોટિયા, શિવજી શંકર ભોળા કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. દૂધ રે ચડાવું શિવજી, દૂધ નથી ચોખા, એ દૂધ વાછડાએ બોટિયા, શિવજી શંકર ભોળા કરું તમારી સેવા, ખોલો મારા રુદિયાના તાળા. પાંચ પાંચ આવી ગયું. પાંચ છે. દૂધ, જળ, ચોખા, ફૂલ.
કર્પૂરગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરે. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલો જયા પાર્વતી માત કી જય. જલેના પ્રદક્ષિણમ. તમે જોઈ રહ્યા છો, આજે દીકરીઓએ જયા પાર્વતી માતાની પૂજા કરી. જય જયા પાર્વતી માં.